નમસ્કાર દર્શક મિત્રો હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો અરવલ્લી ન્યૂઝ જોઈએ આજના સમાચાર અરવલ્લી જિલ્લામાં આપણી દીકરીઓનું આરોગ્ય આપણી પ્રથમ જવાબદારી ના સંકલ્પ સાથે મિની ઉંઝાધામ ઉમિયા મંદિર મોડાસા ખાતે હેલ્થ અવેરનેસ કેમ્પ યોજાયો લોકવિજ્ઞાન કેન્દ્ર હેઠળ કાર્યરત વુમન સાયન્સ ક્લબ તથા કચ્છ કડવા પાટીદાર મહિલા મંડળની બહેનો સાથે ચેરિટેબલ ટ્રસ્ટ અને સનાતન ધર્મ સંસ્થાનના સહયોગથી આયોજિત આ કેમ્પમાં સર્વાઇકલ કેન્સરથી એચપીવી રસીકરણ ડોક્ટર મુંજલ પંડ્યાના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો મોડાસાના ઉમિયા મંદિરે યોજાયેલ આ કેમ્પમાં બસો પચાસથી થી વધુ બહેનોની મોટી સંખ્યાએ ઉત્સાહભેર રસીકરણ કરાવ્યું હતું અરવલ્લી જિલ્લામાં યોજાયેલા આવા પાંચમા કેમ્પથી અભિયાનને એક નવો વેગ મળ્યો છે ત્યારે સમાજની અગ્રણી બહેન ચંદનબેન એસ એ હાર્દિક આહવાન કરતા જણાવ્યું કે આપણે દીકરીને લગ્ન સમય એક તોલા સોનું ઓછું આપી શકીએ પરંતુ જીવનભરનું સુરક્ષિત ભેટ રૂપ કેન્સર સામે રક્ષણ આપતી આ સર્વાઈકલ રસી જરૂર અપાવી જોઈએ તેઓ સમાજને સંદેશ આપ્યો હતો દિવસે ને દિવસે આધુનિક જીવનશૈલી જંક ફૂડ અને રસાયણયુક્ત ખોરાકને કારણે કેન્સર જેવા ગંભીર રોગોનો ખતરો વધી રહ્યો છે આવા સમયમાં રસીકરણ સાથે આરોગ્યપ્રદ જીવનશૈલી અપનાવવી અત્યંત આવશ્યક છે આ અભિયાનમાં ચંદનબેન સરલાબેન સોનલબેન પાયલબેન પ્રીતિબેન રેખાબેન ઇન્દુબેન સહિતની અનેક બહેનોની સક્રિય ભૂમિકા રહી છે ત્યારે આ ઝુંબેશને હવે ગુજરાત રાજ્ય લેવલ સુધી પહોંચાડવાનો સંકલ્પ કરવામાં આવે છે ચાલો મળીને એક નવો સંકલ્પ કરીએ કે કેન્સર મુક્ત સમાજનું નિર્માણ કરીએ અને આપણા ભવિષ્યની પેઢીને સુરક્ષિત કરીએ વૈભવ રાઠોડ સાથે જોતા રહો અરવલ્લી ન્યૂઝ નમસ્કાર પટેલ ચંદનબેન મોડાશા અરવલ્લી આજ રોજ અહીં ઉમિયા મંદિરના પ્રાંગણમાં સર્વાઇકલ રસી કેમ્પનું આયોજન થયું છે આ રસી કેન્સર સામે રક્ષણ આપતી રસી છે એચવીપી વાયરસ સામે રક્ષણ આપે છે આ અરવલ્લીમાં અમારો પાંચમો કેમ્પ છે ડૉક્ટર મુંજલ પંડ્યા જો કેન્સર રોગ નિષ્ણાત ડૉક્ટર છે એમની હાજરીમાં જ આ રસીકરણ થાય છે સમાજ ના સહયોગથી આ કેમ્પમાં રાહત દરે રસી આપવામાં આવે છે અરવલ્લીની બેન દીકરીઓને કેન્સર મુક્ત કરવાનો અમારો ઉદ્દેશ છે ને આજ હું ખાસ એ વાતનું પણ નોંધ લઈશ કે જે ડૉક્ટર મુંઝલ પંડ્યા સાહેબ છે જેઓ કેન્સર રોગ નિષ્ણાત છે એમના જ ઘરમાં એમના ભાઈ ત્રણ દિવસ થયા કેન્સર રોગમાં મૃત્યુ પામ્યા છે એમને ચાર ચોથા સ્ટેજનું કેન્સર હતું આવી અને પછી ખબર પડી તપાસ પછી ના એ શોર્ટ ટાઈમમાં મૃત્યુ પામ્યા છે ને એ સાહેબને એવું છે કે મારા ભાઈને મારે શ્રદ્ધાંજલિ આપવી છે ખરેખર સાહેબને સેલ્યુટ છે કે એ કાઠા હૃદયે પણ આજે સમાજના માટે સમાજમાં આ કેન્સર થી બચી શકાય માટે એ આજે આ કેમ્પ માટે આવ્યા છે ખરેખર ધન્યવાદ છે સાચી શ્રદ્ધાંજલિ સાહેબ આજે એમને આપી રહ્યા છે અને સાહેબને એવી ઈચ્છા છે કે મેડમ તમે અરવલ્લીમાં તો કરો જ છો પણ આ કામને તમે આખા ગુજરાત લેવલે લઈ જાઓ હું તમામ જગ્યાએ હું આ સેવાના કાર્યમાં આપની પાસે રહીશ જોડે અને આપણે આખા સમાજને કેન્સર મુક્ત કરીએ એવી અમારી અપેક્ષા છે નવથી પિસ્તાલીસ વર્ષની દીકરીઓને આ ડોઝ આપવામાં આવે છે અને ખૂબ આની જાગૃતતા આવે એવું અમે ઈચ્છીએ છીએ બેન દીકરીને એક તોલા સોનું ઓછું આપજો પણ આ કેન્સર સામે લડી શકાય એવી રસી તો જરૂર આપજો એવું હું સમાજને આહવાન કરું છું અને કચ્છ ભરવા પાટીદારની અમારી મહિલાઓ ના સ્વયંયukti અમારા સમાજના સહયોગથી અમે અહીં મંદિરના પ્રાંગણમાં આ કેમ્પ કરી રહ્યા છીએ અને દર મહિના કેમ્પ ચાલતો જ રહેશે આભાર સૌના સહયોગની અપેક્ષા મારું નામ પટેલ સુચી આશિષભાઈ છે હું ધોરંધસમાં અભ્યાસ કરું છું હું કિલોડા કંપની છું આજે મેં આ રસી મુકાવી છે અને તેનાથી મને રોગ કેન્સર મુક્ત થઈ ગઈ છું હું મારા મમ્મી પપ્પાને ધન્યવાદ આપું છું કે તે મારા શિક્ષણ સાથે સ્વાસ્થ્યનું પણ મારા સ્વાસ્થ્યનું પણ મારા માટે ધ્યાન રાખે છે હું મારા જેવી બધી દીકરીઓને કહેવા માગું છું કે આ રસી લઈને તમે કેન્સર મુક્ત થાઓ અને હું આખા ગુજરાતને બધી દીકરીઓને કેન્સર મુક્ત થવા માટે હું તેમને સલાહ આપું છું કે આ રસી લો